Hi friends, aje apne banavshu Gadhiya. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. એકવાર તમે આ રીતે બનાવશો તો પછી બીજી વાર તમે બહારથી નહીં લેશો. ખાવામાં એકદમ સોફ્ટ એવા આપણા ગાંઠિયા છે તે બન્યા છે. મોટી ઉંમરના લોકો પણ આરામથી ખાઈ શકે. તો આપણે ચણાનો લોટ લીધો છે. તો મેં પાંચસો જેટલો ચણાનો લોટ લીધો છે. આ આપણે તેલ લીધું છે, હિંગ છે, મરી પાવડર છે, અજમા છે, સાજીના ફૂલ છે ને મીઠું છે. આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે લોટ છે તેમાં આપણે અજમા છે તે આપણે એડ કરશું. તો અજમાને આપણે આ રીતે હાથેડીમાં લઈ લેવાના અને હાથેથી આપણે આ રીતે ક્રશ કરવાના છે. આ રીતે કરવાથી ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે આ મરી પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે લોટ બાંધવાનું પાણી તૈયાર કરશું. તો આપણે અડધી વાટકી જેટલું આપણે તેલ લીધું છે તે આપણે બાઉલમાં એડ કરી દઈશું. તેટલું જ આપણે પાણી એડ કરશું. તો આપણે જેટલું તેલ લીધું છે તેટલા જ પ્રમાણમાં આપણે પાણી પણ લેવાનું છે. હવે આપણે તેલ અને પાણી છે તેને આપણે મિક્સ કરી દઈશું. આપણે સાજીના ફૂલ છે તે આપણે ચપટી એડ કરશું. હિંગ છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. બધી વસ્તુ છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે મીઠું છે તે પણ ઓગળી જશે. આ રીતે બધું મિક્સ કરી અને લેવાનું છે. આ રીતે આપણે લોટ બાંધવામાં જેટલું પાણીનો ઉપયોગ કરવાનો હોય એ રીતે આપણે તેલ અને પાણી છે તે મિક્સ કરવાના છે. આ રીતે તો મેં અંદાજે એક વાટકી જેટલું પાણી લીધું છે. હવે આપણે આ અજમા અને મરી છે તેને આ રીતે લોટમાં બંનેને મિક્સ કરી લેવાનું સરસ રીતે. આ રીતે આપણે ચમચીએથી મિક્સ કરી લેશું. હવે આપણે લોટ બાંધી લેશું. તો આપણે આ જે તેલ અને પાણી જે મિક્સ કર્યા છે તે આપણે એડ કરી દઈશું. જરૂર પડે તે રીતે આપણે એડ કરતું જવાનું અને લોટ બાંધી લેવાનો છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધી લેવાનો.
આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે બધું પાણી છે તે આપણે એડ કરી દઈશું. તો આપણે એક વાટકી જે તેલને પાણી જે મિક્સ કરેલું છે તેનાથી જ આ રીતે લોટ બંધાઈ ગયો છે. આપણે એક્સ્ટ્રા પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે કરશું. આ રીતે આપણે થોડો લોટ લઈ લેશું અને આપણે ઢીલો કરશું. આ રીતે લોટ લઈ લેવાનો અને આમાં થોડું પાણી એડ કરશું અને લોટને આપણે ઢીલો કરી લેશું. તો હું અત્યારે બતાવવા માટે આ રીતે થોડા લોટને ઢીલો કરીશ. જો તમારે બધો જ લોટ એકારે આ રીતે ઢીલો કરવો હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું, લોટને આપણે સરસ રીતે એકદમ ઢીલો કરી લેવાનો. આ રીતે આ રીતે એકદમ સોફ્ટ થઈ જાય ને આ રીતનો આપણે લોટ લેવાનો છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે ચેક કરી લેશું તો તેલ છે તે સરસ રીતે આવી ગયું છે. હવે આપણે ગાંઠિયાનો જારો છે તે લઈ લેશું. આ રીતનો મેં જારો લીધો છે. આમાં આપણે ઉપર થોડું તેલ લગાવી દઈશું. આ રીતે થોડું તેલ લગાવી દેવાનું. હવે આપણે આ લોટ છે તેમાં પણ મેં ફરતું તેલ લગાવી દીધું છે અને હાથેથી આ આપણે આ રીતના ગાંઠિયા છે તે પાડી લેવાના. આ રીતે આપણે ગાંઠિયા પાડી લેવાના છે. દાજીએ નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ઘણી વખત એવું પણ થતું હોય છે કે બકડિયું છે તે નીચેથી ફસલી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે ગાંઠિયા પાડી લેશું. હાથની હથેળીથી આ રીતે પાડી લેવાના. તો એકદમ સરસ રીતે આપણે ગાંઠિયા છે તે પાડી લીધા છે. હવે આપણે આ રીતે ચમચાની મદદથી પલટી લેવાના હલકા હાથે. આ રીતે આપણે ફેરવશું. તો આપણે મીડિયમ ગેસ ઉપર જ ગાંઠિયા છે તેને આપણે તળવાના છે. તો આપણા ગાંઠિયા છે તે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે ઝારાની મદદથી આપણે લઈ લેશું બધા ગાંઠિયા છે તે.
તો આપણા ગાંઠિયા છે તે એકદમ સરસ રીતે બની ગયા છે. આ રીતે આપણે બધા જ ગાંઠિયા છે તે પાડી લેશું. આ રીતે હલકા હાથે ફેરવવાના, એટલે એકદમ સરસ ફૂલી જાય છે. આ રીતે તો આપણા બધા જ ગાંઠિયા છે તે એકદમ સરસ રીતે બની ગયા છે. તમે જોઈ શકો છો. હું તમને કટિંગ કરીને પણ બતાવું. એકદમ સોફ્ટ એવા આપણા ગાંઠિયા છે તે બન્યા છે. આ રીતે જે મોટી ઉંમરના લોકો હોય તે પણ આરામથી ખાઈ શકે. એકવાર આ રીતે બનાવશો તો બીજી વાર તમે બહારથી નહીં લેશો. હવે આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. હવે આપણે આ તળેલી મરચી છે તે પણ આપણે સર્વ કરી દઈશું ઉપરથી. કાંદા છે તેને પણ આપણે પ્લેટમાં મૂકી દઈશું. તો તૈયાર છે એકદમ મસ્ત મજાના આપણા ગાંઠિયા. આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.